વિસાવદર પોલીસ દ્વારા 93 બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી પડાયો છે. પોલીસમાંથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર વિસાવદર પોલીસના વુમન પીએસઆઈ સુમરા તેમજ એએસઆઈ આરબી દેવમુરારી તેમજ પીસી ધવલભાઈ તેમજ પીસી રાકેશ ડોબરિયા તેમજ રાજુભાઈ રાઠોડ પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમીની રાહે હકીકત મળેલ કે કાલસારીથી રાજપરા જતા રસ્તે બગોનાએસ તરફ જવાના રસ્તા ઉપર ગૌચર જમીન આવેલ છે, ત્યાં એક ઈસમ ઇંગ્લિશ દારૂ રાખીને વેચાણ કરતો હોય તેવી બાતમી મળતા પેટ્રોલિંગમાં રહેલ પોલીસ સ્ટાફ બાતમીવાળી જગ્યાએ પહોંચતા ઇંગ્લિશ દારૂ વેચતો ઈસમ પોલીસને જોઈને નાસી છૂટ્યો હતો. પોલીસ દ્વારા તપાસ કરતા નાસી જનાર ઈસમનું નામ મહિપત ઉર્ફ રઉ બસિયા હોવાનું જાણવા મળેલ છે. પકડાયેલ મુદ્દામાલમાં મેકડોનાલ્ડ્સ નંબર 1 57 બોટલ અને રોયલ ચેલેન્જ બોટલ 36 નંગ, કિંમત એકની કિંમત 400 રૂપિયા લેખે મળી આવેલ છે.